પંચમહાલના વાઘજીપુરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હતો, જેમાં હજારો હરિભક્તોએ શાકોત્સવનો રસાસ્વાદ માણ્યો હતો. સ્વામિનારાયણ ભગવાને 202 વર્ષ પહેલા એક એવો દિવ્ય અને અદ્ભુત ઉત્સવ કર્યો હતો, જે આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. આ શાકોત્સવમાં શ્રીહરિએ 18 મણ ઘીમાં 60 મણ રીંગણાનું શાક બનાવ્યું હતું, જેનો વઘાર ભગવાને જાતે કર્યો હતો. આ ઉત્સવમાં શ્રીહરિએ તૈયાર કરેલા પ્રસાદનો નંદ સંતો તથા હરિભક્તો ભાવથી જમ્યા હતા. બસ ત્યારથી સંપ્રદાયમાં આ પરંપરા ચાલી આવે છે. સંપ્રદાયના નાના મોટા મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુર પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું. સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને 202 વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો. આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી, કારણ કે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ આગળ લાવ્યા છે વગેરે જે જે બધા સંભારણા સ્વરૂપે ઉત્સવ્યા ભગવાન એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ શાકોત્સવની ઉજવણી પૂજનીય સંતો અને હરિભક્તો સાથે મળીને કરી હતી અને બધાએ શાકોત્સવ પ્રસંગે પ્રસાદ પણ માણ્યો હતો.